નમસ્કાર મિત્રો, હું ઋત્વિક ચૌધરી આપ સર્વેનું Agriculture Basics channel પર સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં કૃષિ માર્કેટિંગને લગતી મહત્ત્વની સંસ્થાઓ વિશે ચર્ચા કરીશું. આજના વિડીયોમાં નાફેડ, એપેડા, નાબાર્ડ, એગમાર્ક, ડબ્લ્યુટીઓ, ટ્રાઇફેડ, એફસીઆઈ અને સીએસીપી જેવી મહત્ત્વની સંસ્થાઓ વિશે ચર્ચા કરીશું. સૌપ્રથમ જોઈએ નાફેડ વિશે. તો નાફેડનું ફૂલ ફોર્મ જોઈએ તો National Agricultural Cooperative Marketing Federation of India. નાફેડની સ્થાપના 2 ઓક્ટોબર 1958ના રોજ થયેલી છે. નાફેડના મુખ્ય કાર્યમાં કૃષિ પેદાશોનું માર્કેટિંગ કરવું, પ્રોસેસિંગ કરવું અને સંગ્રહ કરવાનું છે. તે ખેડૂતોના પાક ઉત્પાદનને આંતરરાજ્ય વેપાર અને આયાત નિકાસ માટે પ્રોત્સાહન આપે છે. નાફેડનું વડું મથક ન્યૂ દિલ્હી ખાતે આવેલું છે. હવે જોઈએ બીજી સંસ્થા એપેડા વિશે, જેનું ફૂલ ફોર્મ છે Agricultural and Processed Food Products Export Development Authority, જેની સ્થાપના વર્ષ 1985માં વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત કરવામાં આવી હતી. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય એટલે કે Ministry of Commerce and Industry. આ સંસ્થાનું મુખ્ય કાર્ય નિકાસને અનુલક્ષીને છે, એટલે કે એક્સપોર્ટને અનુલક્ષીને છે. તો જેનું વડું મથક ન્યૂ દિલ્હી ખાતે આવેલું છે. તો એપેડામાંથી મુખ્ય જે પ્રશ્નો છે, એક તો એનું ફૂલ ફોર્મ, બીજું સ્થાપના વર્ષ અને કઈ મિનિસ્ટ્રી અંતર્ગત આવે છે તે, અને આ સંસ્થા કયા કાર્ય સાથે સંકળાયેલી છે તે, અને તેનું વડું મથક. હવે ચર્ચા કરીશું ડબ્લ્યુટીઓ વિશે, જેનું ફૂલ ફોર્મ થાય છે World Trade Organization. World Trade ઓર્ગેનાઇઝેશનની સ્થાપના 1 જાન્યુઆરી 1995ના રોજ થયેલ છે, જેમાં સભ્ય દેશોની સંખ્યા 164 છે. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વ વ્યાપારને ઉત્તેજન આપવા માટે વર્ષ 1947માં 23 દેશોએ મળીને જીએટીટી, જેને General Agreement on Tariff and Trade કહે છે, તેની રચના કરી હતી. ડબ્લ્યુટીઓ એટલે કે વિશ્વ વેપાર સંગઠનના મુખ્ય કાર્યમાં વિશ્વ વેપાર અને વિદેશી રોકાણ પ્રવાહ પર સતત નજર રાખવાનું અને અલગ અલગ દેશોની પોલિસીઓનું રિવ્યૂ કરવાની કામગીરી તથા વિવિધ દેશો વચ્ચે થતા ટ્રેડ ડિસ્પ્યુટનું નિરાકરણ લાવવાનું છે. ડબ્લ્યુટીઓના હાલના અધ્યક્ષ નોગોજી ઓકોન્જો ઇવેલા છે, જેમનો કાર્યકાળ 1 માર્ચ 2021થી 31 ઓગસ્ટ 2025 સુધી છે. ડબ્લ્યુટીઓનું વડું મથક જીનીવા એટલે કે સ્વિટ્ઝરલેન્ડ ખાતે આવેલું છે. હવે ચર્ચા કરીશું નાબાર્ડ વિશે, જેનું ફૂલ ફોર્મ થાય છે National Bank for Agriculture and Rural Development. નાબાર્ડની સ્થાપના શિવરામન સમિતિની ભલામણના આધારે 12 જુલાઈ 1982ના રોજ કરવામાં આવી હતી. નાબાર્ડના મુખ્ય કાર્યમાં આરઆરબી એટલે કે રિજનલ રૂરલ બેંક્સ અને સહકારી બેંકો પર નિયામક તરીકે કાર્ય કરીને કૃષિ અને ગ્રામીણ ક્ષેત્રના વિકાસનું કાર્ય કરે છે. ગ્રામ્ય વિસ્તારોમાં ધિરાણ કરતી સંસ્થાઓને પુનઃ ધિરાણ પૂરું પાડે છે.
જેમાં રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંકો, રાજ્ય સહકારી બેંકો, પ્રાદેશિક ગ્રામીણ બેંકો જેવી સંસ્થાઓ તથા ભારતીય રિઝર્વ બેંક દ્વારા મંજૂર કરાયેલી અન્ય નાણાકીય સંસ્થાઓનો સમાવેશ થાય છે. નાબાર્ડનું વડું મથક મુંબઈ ખાતે આવેલું છે. હવે ચર્ચા કરીશું એગમાર્ક વિશે. તો એગમાર્કની શરૂઆત વર્ષ 1937થી થઈ હતી. એગમાર્ક ચિહ્ન એ વસ્તુની ગુણવત્તા દર્શાવે છે. આ એગમાર્કની ફાળવણી Directorate of Marketing and Inspection, જેને ટૂંકમાં ડીએમઆઈ તરીકે ઓળખવામાં આવે છે, તેના દ્વારા કરવામાં આવે છે. એગમાર્ક ચિહ્ન એ નિર્દેશ કરે છે કે જે તે કૃષિ ઉત્પાદનની ગુણવત્તા કૃષિ અને ખેડૂત મંત્રાલય દ્વારા સૂચિત ગ્રેડ અનુસાર છે કે નહીં તે. હવે જોઈએ ટ્રાઇફેડ વિશે, જેનું ફૂલ ફોર્મ છે Tribal Cooperative Marketing Development Federation of India Limited, જે Ministry of Tribal Affairs, Government of India અંતર્ગત આવે છે, જેની સ્થાપના ભારત સરકાર દ્વારા વર્ષ 1987માં કરવામાં આવી હતી. ટ્રાઇફેડનું મુખ્ય કાર્ય જનજાતીય લોકોનું ખાનગી વેપારીઓથી થતું શોષણ અટકાવવાનું અને તેમના દ્વારા તૈયાર કરેલ વસ્તુઓનું સારું મૂલ્ય અપાવવાનું છે. ટ્રાઇફેડનો ઉદ્દેશ્ય આદિવાસીઓ દ્વારા કરાતા ઉત્પાદનના માર્કેટિંગ દ્વારા તેમનો આર્થિક અને સામાજિક વિકાસ કરવાનો છે. ટ્રાઇફેડનું મુખ્ય મથક એટલે કે વડું મથક દિલ્હી ખાતે આવેલું છે. હવે જોઈએ બીજી સંસ્થા એફસીઆઈ વિશે, જેની સ્થાપના વર્ષ 1965માં ફૂડ કોર્પોરેશન એક્ટ 1964 હેઠળ થઈ હતી, જેનું મુખ્ય કાર્ય ખેડૂત પાસેથી ટેકાના ભાવે કૃષિ પેદાશો ખરીદવી અને જાહેર વિતરણ એટલે કે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં અનાજનું વિતરણ કરાવવાનું, બફર સ્ટોક જાળવવાનું અને ગ્રાહકોને બજારમાં યોગ્ય ભાવે અનાજ મળી રહે તેવી વ્યવસ્થા કરવાનું છે. એફસીઆઈનું વડું મથક દિલ્હી ખાતે આવેલું છે. હવે જોઈએ સીએસીપી વિશે, જેનું ફૂલ ફોર્મ છે Commission for Agricultural Cost and Prices. સીએસીપીની શરૂઆત વર્ષ 1965માં થઈ હતી, જેનું મુખ્ય કાર્ય ખેતી ખર્ચ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને અલગ અલગ 22 પાકો માટે ન્યૂનતમ સમર્થન મૂલ્ય એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ અને શેરડી માટે એફઆરપી, જેને ફેર એન્ડ રિમ્યુનરેટિવ પ્રાઇસ કહે છે, એ કેટલી હોવી જોઈએ તે વિશે સરકારને ભલામણ કરે છે. સીએસીપીનું મુખ્ય મથક દિલ્હી ખાતે આવેલું છે.